નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ મધુવન સોસાયટીમાં દસ બાય ત્રીસનો પ્લોટ કે જ્યાં એક રૂમ રસોડાની સ્કીમ હતી તે જગ્યા પર ફર્નિચરના વેપારીઓ દ્વારા કોઈપણ પરવાનગી કે રજા ચિઠ્ઠી વગર ગેરકાયદે બાંધકામ કરીને જગ્યા પચાવી પાડી હોવાના આક્ષેપો સ્થાનિક મહિલા અગ્રણી કંકુ માછી દ્વારા કરવામાં આવ્યા છે. કોઈપણ મંજૂરી લીધા વિના ત્રણથી ચાર માળ જેટલું બાંધકામ ચણી દેવામાં આવ્યું છે. ગઈકાલે દબાણ શાખાની ટીમ આવી હતી, જ્યાં ફર્નિચરની દુકાનોના ગેરકાયદે ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે વેપારીઓ દ્વારા આજે ફરીથી બાંધકામ શરૂ કરી દેવામાં આવતા કંકુ માછીએ મીડિયા સમક્ષ અનેક સવાલો ઉઠાવ્યા હતા. ફર્નિચરના ગોડાઉનને કારણે આગ જેવી કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની પણ દહેશત વ્યક્ત કરી અને પોતાની જગ્યા પાછી મળે તેવી માંગ કરી છે. આ અંગે મીડિયાએ કંકુ માછીને પૂછતા તેમણે મમતા પરવાની અને ગંગા પરવાની પર આક્ષેપો કર્યા હતા.
આ કિશનવાડી ચાર રસ્તા ગધેડા માર્કેટ અને ક- આ મધુવન સોસાયટી કહેવાય છે, બરાબર છે. હવે આ મધુવન સોસાયટી છે, એમાં એ દ- દસ બાય ત્રીસનો પ્લોટ આપેલો રૂમ રસોડાનો, બરાબર છે. આ રૂમ રસોડાના પ્લોટ આપેલા, આટલી મોટી ગોડાનો કરી દીધી આ લોકોએ અને આરાધર બાંધકામો, ખોટા બાંધકામો કર્યા, ના પરમિશન, ના રજા ચિઠ્ઠી, ના ઓર્ડર, ના કશું જ. અને ચાર ચાર માળની બિલ્ડિંગો બનાવી દીધી. અને આ જે છે ફર્નિચરનું, આ જ અમારા ઝૂંપડાની અંદર જો ફર્નિચર રહે તો કાલે ઉઠીને આટલી મોટી દુર્ઘટના થાય તો લોકો કઈ જાય? અમારું તો ફર્સ્ટ એ જ કહેવું છે. અને બીજી વસ્તુ છે કે અમારે અમારી જગ્યા હતી તો અમારી જગ્યા માટે અમે કોઈ અપીલ કરી નથી. આ લોકોએ અમારી જોડે મળી હલીને અને અમારા પાહન વારંવાર આયા, સમાધાન કરવા આયા, કેવા આયા, બનિયારા તક આ લોકો આયા અને બધા લોકોએ મને કહ્યું કે તમે આ લોકોનું એ એ કર્યું. તો મને એવું કહેતા હતા કે તમે કંકુબેન અમે માની જો, હવે મારી જમીન છે.
પણ એવું નહીં, હાલ તમારી શું માંગ છે?
અમારી માંગ છે મારી જગ્યા ખાલી કરે. મારી જગ્યા જે છે એને અમારા હાઈકોર્ટમાં આ લોકોએ મારી પર અપીલ કરી તો હાઈકોર્ટનો ઓર્ડર રાજુનો હતો, મમતા બેનર્જીનો, મમતા પારવાનીનો.
કોઈને ફરિયાદ કરી છે તેની માટે?
અને આગળ છે તો પેલા અ, ગંગાબેન પારવાની, તો આગળવાળાનો પચીસનો પ્લોટ હતો. આ, એ પચીસ.
પણ હાલ જે રીતે ગતરોજ દબાણ શાખાની કામગીરી.
આ કાલે દબાણ શાખાએ કાર્યવાહી એ કરી કે તમે આ જે તમારી દબાણ છે તો એ દબાણ તમે ખાલી કરી દો અને એમની જગ્યા છે જે કાયદેસર દસ્તાવેજવાળી તો તમે એમને ખાલી કરી આલો. આ હાઈકોર્ટનો ઓર્ડર હતો, બરાબર છે.
ઓકે.
તમારી શું માંગ છે હવે?
મારી માંગ તો મારી જગ્યા મને ખાલી કરે, મારે બીજું કશું છે નહીં.